તો ભાઈ બપોરના બાર વાગ્યા છે, બનાસ ડેરીએથી હવે નીકળી હશે આપણે, કારણ કે ઘેર દાલ બાટીનો પ્રોગ્રામ બનતો હતો એટલે બાર વાગ્યા એટલે આપણે નીકળી ગયા છો. તો ઘેર જઈને આપણે બતાવે દાલ બાટી બનાવેલી.
તો ભાઈ આપણે આવી ગયા છે ઘેર.
ઢાંટણ.
બાઈક તો પડે.
હા, ચોય બે રહ્યા છે ગપો લેવા. એ તો લાગે ચીકુડી એમ જતા રહ્યા છે ભાઈ.
એમ ના હોય લ્યા. તો ભાઈ આજે અમારે મુકો કાકો એકદમ પૂરો પ્લેયર. દાલ ને બધું મસાલો બધું લઈ આવ્યા હતા અને દાલ બાટી બનાવવાની હતી અને દાલ જ ભૂલીને આવ્યા ભાઈ.
બસ લે.
કોઈ કેવું એ કોઈ કેવું મગજ છે કે ઘૂંટણમ જતું હતું, કેતણમ જતું હતું?
વાળ નહીં કેવું. અલે મોબાઈલ છે. અલે મને કોક કોક યાર. લે મને ફોન લેવા દેજે મને.
હા, દાલ બાટી બનાવવાની હોય ને ત્યારે અમારે અમારા હાર્યા કારીગર બનાવે. કુલર કુલર ના હોય.
તો ભાઈ બે વાગ્યા છે, આપણે કારીગર બે વાગે દાલ બાટી બનાવી રહ્યો. બે વાગે આપણે દાલ બાટી ખાવા બેસી ગયા.
તમારો નહીં.
ભાઈ મસ્ત દાલ બાટી બીજી ખાઈ અને પછી કુડીઓ તો બધા ઠકાણે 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 પડ્યા છે બધા. આપણે આપણે આવી ગયા તો એકણ ઊંઘવા પડશે.
તો ભાઈ આપણે પાંચ વાગે ઉઠી ગયા છે, બપોરે બે ત્રણ વાગે ખાવા ખાઈને હોઈ ગયા હતા અને આપણે ભાગવા બેસી ગયા છે રોટલી, કારણ કે દાલ બાટી લાવી પડી હતી તે રોટલીઓ બધી એમની એમ જ પડી હતી. તે આપણે રોટલીનો વઘાર કરવો છે, તો હવે આપણે બધી રોટલીઓ બટવા બેસી ગયા છે. રોટલીઓ બટીને કરી નાખા ફટાફટ આપણો વઘાર. તો જુઓ ભાઈ, આપણે આ રોટલો લઈને આવતા રહ્યા છે ઘઉંનો. જો ભાઈ, આપણે વઘાર તો કરી નાખ્યો છે. મેં ડુંગળી નાખી છે, લસણ નાખ્યું છે, પછી હળદર, મરચું, ગરમ મસાલા બસાલા મારી અને એકદમ તૈયાર કરી નાખ્યો છે. અને હવે બાજરીના રોટલાનો વઘાર કરવો છે, તો વઘાર બીજો કરીને બતાવો આપણે દેશી વઘાર ઘઉંના રોટલાનો હાથ ચેવો થાય છે.